નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, Pensioners Big Update Todayમાં આજે આપણે વાત કરવાના છીએ, પેન્શનરોને મળશે પંચોતેર વર્ષની ઉંમરથી વધારાના વીસ ટકા પેન્શનનો લાભ. તો પેન્શનરો માટે ખાસ જાણી લેજો, તો કારણ કે તમારા માટે ખૂબ જ અગત્યની માહિતી આપણે આજે લઈને આવ્યા છીએ, કારણ કે પંચોતેર વર્ષની ઉંમરમાં વીસ ટકા પેન્શનનો વધારાનો લાભ મળવાનો છે. એટલે વિડીયો ખાસ તમારા માટે જ છે, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો પેન્શનરોને હવે મજા આવશે, ભેદભાવ ખતમ થશે. તો પંચોતેર વર્ષની પેન્શનમાં વીસ ટકા વધારાનો લાભ મળશે. તો દેશમાં પેન્શનરોના સંગઠનોની લાંબા સમયથી માંગ હતી કે તરત જ પેન્શનર પાંસઠ વર્ષની ઉંમર પૂર્ણ કરે છે, તેથી તેમના મૂળભૂત પેન્શનમાં પાંચ ટકા વધારો કરવો જોઈએ. તો તમને જણાવી દઈએ કે વર્તમાન નિયમો અનુસાર કોઈપણ પેન્શનરની મૂળ આવક એંશી વર્ષથી ઉંમર પૂર્ણ કર્યા પછી જ વીસ ટકા પેન્શન સુધી વધી જાય છે. તો વર્તમાન મૂળભૂત પેન્શન સમાન છે મિત્રો. તો હવે પેન્શનરોને મજા આવશે, ભેદભાવ ખતમ થશે. તેમને પંચોતેર વર્ષથી પેન્શનમાં વીસ ટકા વધારાનો લાભ મળશે. તો તેમનું નવું મૂળભૂત પેન્શન વીસ ટકા વધારાનું પેન્શન આપીને નક્કી કરવામાં આવે છે અને તેના ઉપર ડીએ ચૂકવવામાં આવે છે. આ જોતા પેન્શન ધારકોની એંશી વર્ષની જગ્યાએ પંચોતેર વર્ષની વયે વીસ ટકા પેન્શન વધારવાની માંગણી હજુ સુધી સરકાર દ્વારા લાગુ કરવામાં આવી નથી. પરંતુ હવે પેન્શનરો સાથેનો આ ભેદભાવ સમાપ્ત થશે અને પંચોતેર વર્ષથી ઉંમરની કર્મચારીઓને વીસ ટકા પેન્શનનો વધારાનો લાભ મળશે. જો તમે પણ પેન્શનર છો તો ચાલો તમને આ વિશે વધુ માહિતી વિગતવાર જણાવીએ. તો પેન્શનરો સંસદીય સમિતિની ભલામણ શું હતી તેની વાત કરીએ તો તમને જણાવી દઈએ કે આ મામલે સંસદીય સમિતિ દ્વારા ભલામણ કરવામાં આવી હતી કે પેન્શનરોના પેન્શનમાં દર પાંચ વર્ષે પાંચ ટકાનો વધારો થવો જોઈએ, જેના લાભ તેમને પાંસઠ વર્ષની ઉંમરથી મળવાનું શરૂ થઈ જાય. જોકે સરકાર દ્વારા હજુ સુધી તેનો અમલ કરવામાં આવ્યો નથી મિત્રો. તો મદ્રાસ, ગુવાહાટી અને દિલ્હી હાઈકોર્ટે પણ આ અંગે પોતાનો નિર્ણય સંભળાવ્યો છે કે તરત જ પેન્શનરો ઓગણએંશી વર્ષની ઉંમર પૂર્ણ કરે છે અને ચાલો એંશી વર્ષમાં પ્રવેશ કરીએ ત્યારથી તેમના મૂળભૂત પેન્શનમાં વીસ ટકાનો વધારો થવો જોઈએ, પરંતુ કેન્દ્ર સરકાર આ નિર્ણયને સ્વીકારતી નથી અને એંશી વર્ષ પૂર્ણ કર્યા પછી જ પણ પેન્શનમાં વધારાનો લાભ આપે છે. તો મિત્રો, આ જે લાભ આપવાની વાત હતી કે ઓગણએંશી વર્ષની ઉંમર પૂર્ણ કરે અને એંશી વર્ષમાં પ્રવેશ મેળવે ત્યારથી જ આજે રાજ્ય સરકારો છે, જેમ કે મદ્રાસ, ગુવાહાટી અને દિલ્હી હાઈકોર્ટ, તો આ અંગે પોતાનો નિર્ણય સંભળાવી દીધો છે. તો કેન્દ્ર સરકારના પેન્શનરોને કેમ પચાસ ટકા જે પેન્શન જે મળતું હોય છે, તેમજ એંશી વર્ષની ઉંમર પૂર્ણ કર્યા પછી જે વીસ ટકા વધારાનો લાભ મળે છે તે કેન્દ્ર સરકારના કર્મચારીઓને જ મળે છે. તો પેન્શન અને પેન્શનરો માટે અલગ નિયમો કેમ? પેન્શનરો માટે કોર્ટે આપેલા નિર્ણયનો કેન્દ્ર સરકાર અમલ કરી રહી નથી, જેના કારણે તેઓ જે લાભ મેળવી રહ્યા છે તે મેળવી શકતા નથી. તો આવી સ્થિતિમાં જ્યારે ન્યાયિક પ્રક્રિયા સાથે સંકળાયેલા પેન્શનરો નિવૃત્ત થાય છે, તેથી જલ્દી તે પંચોતેર વર્ષનો થાય છે, તો તેમના મૂળભૂત પેન્શનમાં વીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. પરંતુ કેન્દ્ર સરકારના પેન્શનરોના કિસ્સામાં એંશી વર્ષ પછી જ આ વધારો કેમ આપવામાં આવ્યો અને માત્ર પેન્શનરો માટે જ અલગ નિયમો કેમ બનાવવામાં આવ્યા છે? તો પેન્શન સંગઠનો આ અંગે તેમની માંગણીઓ પર અડગ છે અને જાણવા માગે છે કે પેન્શનરો માટે કોર્ટના આદેશોનું પાલન કેમ નથી થતું અને ક્યાં સુધી આ ભેદભાવ ચાલુ રહેશે? તો આવી સ્થિતિમાં ન્યાયિક પ્રક્રિયા સાથે સંકળાયેલા પેન્શનરોની જેમ કેન્દ્ર કેન્દ્રીય પેન્શનરોને પણ સરકાર દ્વારા પંચોતેર વર્ષની વયે વીસ ટકા મૂળભૂત પેન્શનનો લાભ લાગુ કરવામાં આવે છે, તો ફક્ત સમય જ કહેશે. તો મિત્રો, આજે વાત આપણે આજે કરી કે પંચોતેર વર્ષની ઉંમર પૂર્ણ કર્યા પછી વીસ ટકા પેન્શન વધારાનો લાભ મળે, તો આ લાભ છે તે પેન્શનરોને ક્યારે મળશે તે ફક્ત સમય જ કહેશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.